અયોધ્યા ખાતે નવનિર્મિત ભવ્યથી અતિ ભવ્ય શ્રીરામ મંદિર બાવીસમી જાન્યુઆરીના રોજ પ્રભુ શ્રીરામ અયોધ્યામાં બિરાજમાન થશે, ત્યારે અભૂતપૂર્વ ઘટના શ્રીરામ જન્મભૂમિ પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવની ઉજવણીના ભાગરૂપે દિયોદરના વાત્સલ્ય કન્સેપ્ટ સ્કૂલના બાળકોએ દિયોદરમાં ભવ્ય શોભાયાત્રા નીકાળી હતી. બનાસકાંઠાના વેપારી મથક દિયોદરમાં આવેલા વાત્સલ્ય કન્સેપ્ટ સ્કૂલના બાળકોએ દિયોદરમાં શ્રીરામની ભવ્ય શોભાયાત્રા નીકાળી હતી, જેમાં રામ, લક્ષ્મણ, સીતા, હનુમાન, ઋષિની વાલ્મીકી ઋષિ, વાનર સહિત ઊંટ ગાડીમાં શોભાયાત્રા ડીજેના તાલે નીકળી હતી, જે દિયોદર બજાર થઈ બસ સ્ટેન્ડ થઈ પરત ફરી. સ્કૂલમાં રામાયણના વિવિધ પાત્રો જેવા કે રામલીલા, સીતા સ્વયંવર, સબરીના એઠા બોર ખાતા રામ એવા અનેક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ કેજી વનથી લઈ આઠમા ધોરણ સુધી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના બાળકોએ ભણતા આ બાળકો, જેમાં નાના કેજી વનના બાળકોએ સરસ મજાના રામાયણ પાત્ર ભજવી સૌ વાલીગણનું દિલ જીતી લીધું હતું. લગભગ પાંચસો વર્ષના સંઘર્ષ બાદ અયોધ્યા ખાતે શ્રીરામની જન્મભૂમિ તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે દિયોદરમાં વાત્સલ્ય કન્સેપ્ટ સ્કૂલમાં સુંદર મજાની શોભાયાત્રા નીકાળી. આ શોભાયાત્રા દરમિયાન સ્કૂલમાં રામલીલા જેવા અનેક પાત્રો ભજવવામાં આવ્યા, જેમાં પ્રસંગે દિયોદર તાલુકાના ભાજપ મંત્રી લીલાબેન સુરેશભાઈ ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર શોભાયાત્રાનું સંચાલન દર્શનભાઈ ઠક્કરે કર્યું. આ કાર્યક્રમ નિહાળવા સૌ વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ bureau report.
Okay, ready.
મારું નામ ઠક્કર દર્શન કુમાર ઠાકરસિંહભાઈ છે. હું વાત્સલ્ય કન્સેપ્ટ સ્કૂલમાં મેનેજિંગ ટ્રસ્ટી તરીકે કામ કરું છું અને શાળાનું સંચાલન કરું છું. વર્ષ બે હજાર પંદરથી વાત્સલ્ય કન્સેપ્ટ સ્કૂલ દિયોદરમાં ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમનું કેજીથી ધોરણ આઠ સુધીનું શિક્ષણ આપતી શાળા છે. આજે આપણે જે અયોધ્યામાં પાંચસો વર્ષના સમય બાદ રામ મંદિરનું નિર્માણ થયું અને બાવીસ તારીખે બે દિવસ પછી એ મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે આપણો સમગ્ર દેશમાં ખૂબ જ આનંદ અને ઉત્સાહનું વાતાવરણ છે. ઘેર ઘેર લોકો દિવાળી જેવું ઉત્સાહ મનાવે છે. તો અમારી શાળામાં પણ આ પ્રસંગને નિમિત્તે અમે અમારા શાળામાં તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકો, અમારો તમામ સ્ટાફ ખૂબ જ ઉત્સાહમાં હતા અને એક સરસ કાર્યક્રમનું આયોજન કરેલું, જેમાં અમે કેજીના વિદ્યાર્થીઓ એ સુંદર વેશભૂષામાં રામ, લક્ષ્મણ, જાનકી, હનુમાનજી, વશિષ્ઠ, વિશ્વામિત્ર, રાવણ એવા બધા પાત્રોના વેશમાં તૈયાર થઈને આવેલ અને અમે નગરમાં કેજીના વિદ્યાર્થીઓનું શણગારેલી ઊંટલારીમાં બેસાડી અને ચારે ચાર દિશાઓમાં સમગ્ર દિયોદર નગરની ફરતે પરિભ્રમણ કરેલ અને સાથે સાથે રામ નામના જય ઘોષના નારા સાથે સમગ્ર દિયોદર શહેરમાં અમે ફરેલ. ફરીને અમે શાળામાં આવ્યા અને શાળામાં કેજીના વિદ્યાર્થીઓએ રામલીલાનું સુંદર નાટક ભજવ્યું, જે આપ સર્વે જોયું હશે. જ્યારે ધોરણ એકથી આઠના બાળકો માટે અમે એવી ઇવેન્ટ રાખી હતી કે એ લોકોને રામાયણના અલગ અલગ પ્રસંગો ને અનુરૂપ ચાર્ટ બનાવી, ચિત્રના દ્વારા ચાર્ટ બનાવી અને એમણે એક ચિત્ર પ્રદર્શની તૈયાર કરી છે અને અલગ અલગ પ્રસંગનું વર્ણન એ બાળકોએ પોતાના શબ્દોમાં રજૂ કરવાનું હોય. એટલે લગભગ સવાસોથી દોઢસો જેટલા ચાર્ટ બન્યા છે અને એ અમારી શાળાના ટેરેસ ઉપર લગાયેલા છે. દરેક બાળક ઊભો છે અને એના ચાર્ટના પ્રસંગનું એ વર્ણન કરે છે. અમારો પ્રયત્ન એવો છે કે આ બધા પ્રસંગોનું સંમરણ કરીએ, સંકલન કરીએ તો આખી રામાયણની કથા મુલાકાત લેવાવાળાને સાંભળવા મળે. એટલે ટૂંકમાં અડધો કલાક એક કલાકના સમયમાં દરેક દરેક મુલાકાત લેવાવાળાને રામાયણના અલગ અલગ પ્રસંગોનું વર્ણન સાંભળવા મળે અને બાળકોને સમગ્ર રામાયણની ઘટનાક્રમ શું હતી અને કઈ રીતે કયા પ્રસંગો કઈ રીતે શું બન્યા એનું માહિતી મળે અને એનું ત્રાદશ દ્રષ્ટાંત મળે. આજના પ્રસંગમાં વાલી મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને એકદમ સરસ પ્રસ્તુતિ હતી. લોકો ભાવ વિભૂર હતા. જ્યારે સીતા સ્વયંવરનું રામલીલામાં પ્રદર્શન થયું અને રામ ભગવાને ધનુષ તોડ્યું ત્યારે તો બધા એટલા બધા ખુશ હતા. અને આમાં ભગવાનની કૃપા છે. આ આપણે જે કર્યું છે એનો આનંદ ને આનું સંચાલન ને સંકલન અને આ બધું તરત ટૂંકા સમયમાં ગોઠવાઈ જવા પાછળ ભગવાન શ્રી રામની કૃપા છે. અને અમે અપેક્ષા રાખીએ કે આવી કૃપા સદાય અમારી શાળા પરિવાર ઉપર ભગવાનની વરસતી રહે. ધન્યવાદ, આભાર.